તો આ તરફ વાત કરીએ તો અમીરગઢ તાલુકામાં ફાયર સેફ્ટી મુદ્દે અધિકારીઓ દ્વારા ખાનગી તેમજ સરકારી દવાખાનાઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં રિપોર્ટ બાદ દોષિતો સામે કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે ડીસામાં બનેલી ઘટના બાદ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ, અમીરગઢ, વિરમપુર સહિત ગ્રામીણ વિસ્તારમાં ચાલતા ખાનગી તેમજ સરકારી દવાખાનાઓ કેન્દ્રો પર કુલ 7 ટીમો દ્વારા ફાયર સેફ્ટીને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે અધિકારીઓના રિપોર્ટ બાદ દોષિતો સામે કાર્યવાહી કરવામાં આવશે તેમ તાલુકાના વહીવટી તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજરોજ પ્રાંત સાહેબની સૂચના અન્વયે તાલુકામાંથી 7 ટીમ બનાવી છે અને સરકારી અને ખાનગી હોસ્પિટલની ચકાસણી, જેમાં ફાયર સેફ્ટીના સાધનો કાર્યરત છે કે નહીં એની ચકાસણી માટે થઈ અને 7 ટીમ બનાવીને મોકલાવેલ છે. અમીરગઢ, ઇકબાલગઢ, 7 પીએચસી, 2 સીએચસી અને જે પ્રાઇવેટ દવાખાના વધારે આપણા અમીરગઢ, ઇકબાલગઢમાં છે એ બધાની ચકાસણી માટે ટીમો મોકલી આપી છે.
અને આપણે જોવાનું તો દયા આવે પાછી.